જૂનાગઢના ભાજપના નગરસેવકે જ ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાના કામનો ભાંડો ફોડ્યો. નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનમાં નબળી ગુણવત્તાનું કામના સનસનીભર્યા આક્ષેપ. જૂનાગઢ મહાનગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન અને વોર્ડ નંબર સાતના ભાજપના જ નગરસેવક જયેશભાઈ બોઘરા દ્વારા સોશિયલ મીડિયામાં વિડીયો મૂકીને જૂનાગઢ નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશન માટે ચાલી રહેલ કામગીરીની આકસ્મિક મુલાકાત લેતા જે દિવાલો બનાવેલ છે તે અને જે ટાઇલ્સ લગાડેલ છે તે ખૂબ જ નબળી ગુણવત્તાનું કામ થયેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તેમણે એક વિડીયો પણ બનાવ્યો હોવાનું અને તેમાં હાથ મારતાની સાથે જ ટાઇલ્સ નીકળી જતી હોવાનું જણાવ્યું હતું અને તેમાં જે કેમિકલ તેમજ સિમેન્ટનો ઉપયોગ થયો છે તે પણ પૂરતા પ્રમાણમાં થયેલ ન હોવાનું જણાવ્યું હતું. તેમજ આ કામગીરી માટે જવાબદાર અધિકારીઓ દ્વારા આવું નબળું કામ શા માટે કરવામાં આવ્યું છે તે વિષયે તપાસ માટે માંગણી કરવામાં આવશે અને જવાબદાર અધિકારી પર કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી પણ મુખ્યમંત્રી અને ધારાસભ્યોની પણ રજૂઆત કરવામાં આવશે અને આવું નબળું કામ ચલાવવામાં નહીં આવે તેવી સોશિયલ મીડિયામાં મૂકવામાં આવેલ વિડીયોમાં સ્પષ્ટ કરવામાં આવી હતી. રિપોર્ટર ઉદય પંડ્યા, જૂનાગઢ.
હું જયેશ બોઘરા, વોર્ડ નંબર સાત કોર્પોરેટર અને મહાનગરપાલિકા બાંધકામ સમિતિ ચેરમેન. આજરોજ નરસિંહ મહેતા તળાવનું જે બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે ત્યાં સ્થળ તપાસ કરવા માટે હું ગયેલ અને ત્યાં જઈ અને જોતા મને એવું લાગ્યું કે ભાઈ, જે દિવાલો ઉપર જે ટાઇલ્સ લગાવેલી છે, જે દિવાલો બનાવેલી છે, એ ખૂબ જ નબળું નબળી ગુણવત્તાનું કામ થયેલ છે. એક મેં વિડીયો પણ બનાવેલો છે કે ભાઈ, જેમ હાથ ઉપર આમ મારો એટલે દિવાલથી ટાઇલ્સ હાથમાં આવી જાય, કે ભાઈ જે એની અંદર કેમિકલ, સિમેન્ટ જે ઉપયોગ થવો જોઈએ એ ખરેખર પૂરતા પ્રમાણમાં થયો નથી. હવે આ અધિકારીઓ જે એની ઉપર છે એ લોકોએ કઈ રીતે કરાવેલું છે, આટલું નબળું કામ શું કામ કરાવેલું છે, આમની તપાસની હું પણ ઉપર માંગણી કરીશ અને આમાં જે તે અધિકારી જે કાંઈ સંડોવાયેલા હોય એમની ઉપર કડકમાં કડક પગલાં લેવાય. આ માંગણી સાથે હું સીએમઓ, એમએલએ સાહેબ આમને બધાને રજૂઆત કરીશ કે આટલું નબળું કામ હું નહીં ચલાવું. આના માટે એક મેં વિડીયો પણ મૂકેલો છે, એ આપ લોકો જોશો તો આપને ખ્યાલ આવશે કે આ આ કામની ગુણવત્તા કેટલી છે. સારું કામ છે, આ જોઈ લ્યો.
પછી દિવાલ કઈ રીતનો ટર્ન માર્યો દેખાય તમને? અહીંથી આખી દિવાલનો ટર્ન દેખાય તમને? જો ખરા, આમ ગયું ત્યાંથી આ આખી દિવાલ આ બાજુ આવી. ઢાળવો છે, જ્યાં ઢાળ જ નથી ત્યાં જાય. હાલો, હું તમને બતાવું.
પણ ત્યાં આમ કે આમ જગ્યા નથી ક્યાંય એમ એટલા માટે
પણ તો એના માટે નિકાલનો પાઇપ મૂકવો જોઈએ ને.
પાઇપ મૂકી દેશો, આવ્યો નહીં પણ અમે મૂકી દેશું એમાં
તમે જ્યાં નિકાલ કર્યો છે એ ભાગ ઊંચો છે અને આ દિવાલ વાળો ભાગ નીચો છે, ત્યાં પાણી ભર્યું.
એટલે ચાલુ એવી
દિવાલમાં તમે કઈ રીતે રેન્ડરિંગ કરશો? આ દિવાલ તો જો કેટલી મારો ભાઈ બહાર આવી. આ દિવાલ તું અંદર જો, આ આ દિવાલ જો એની બહાર આવી ગઈ આખી, દેખાય? આ ભાગ છે ને આખો બહાર છે, દેખાય ભાઈ? આરસીસી છે તો આપણને આવી રીતે આવે ક્યાંથી? આ ઓલા મોટા પાણા
આ જવાબદારી તમારી યાર.
આ ક્યાંથી આવે? તમે નહોતા ને હાજર નહોતા તમે ભરાવો છો. ભાવ નાખી જ દીધા છે ને, આનો મતલબ એવો છે ને કે અંદર પાણા છે.
આ આમાં ચોખ્ખા દેખાય અંદર બધે.
આ એક જ અહીંયા અમે તો ખાલી પૂજ્યા છે.
ઈ ભરેલા.
આવું આરસીસી નું ક્યાં ક્યાં કામ થયું? બધા આરસીસી છે ને.
સંજય મામા,
એજન્સી છો તમે, કેમ ભાઈ આવી રીતે કામ કરો? આ રીતે કામ કરવાનું હોય એટલે ભૂલી જાજો ભાઈ, આ વસ્તુ નહીં હલાવું જરાય. આ આ રીતે હોય આમ જોવો તો ખરા, તો હજી અમે પેલી જગ્યાએ પહોંચ્યા છે, આમ તો ગયા નથી. એટલે લૂંટ બજાર બંધ કરી દો.
હા, એ એ એ, એ, એની નીચેની એવી જ છે.
અને નીચે રાખી દો ને, એમાં ઓલો ખાંચો નીચલો છે એમાં.
Monday.